કોઈ પણ વ્યક્તિનું જીવન સંપૂર્ણપણે પ્લાનિંગ મુજબ ચાલતું જ નથી. આમ છતાં દરેક વ્યક્તિ પોતાના જીવનને, પોતાની જિંદગીને પોતાની રીતે ચલાવવાનો પ્રયત્ન કરતો હોય છે. પાસા હોય, ચોપાટના પાસા, એ ચોપાટના પાસાનું નક્કી નથી હોતું કે પાસા કેવા પડશે. જિંદગીનું પણ કંઈક એવું જ છે. આવનારો સમય, આવનારી ક્ષણ, આવનારી મિનિટ કે આવનારી કલાક કયું સ્વરૂપ લઈને આવશે ને કયું રૂપ લઈને આવશે નક્કી ન કહી શકાય. દરેક વ્યક્તિના જીવનમાં સુખ અને દુઃખ જિંદગીના જે બે પાસા છે એ વારાફરતી વારા આવતા જ હોય છે. પરંતુ ઘણી વખત માણસ પોતાના જીવનમાં સુખરૂપે આવતી નાની નાની ખુશીઓ, નાની નાની હળવાશ કે નાની નાની પળોને એટલી હદે દાબી દેતી હોય છે કે હું બિઝી છું, હું બિઝી છું, હું બિઝી છું એમ કહીને પરિણામે એ નાની નાની ખુશી એટલું મોટું સ્વરૂપ લઈ લે છે કે એ વ્યક્તિના પગ તેના સુધી પહોંચવા માટે કેપેબલ નથી રહેતા. એવો જ એક વ્યક્તિ કે તેને આ મંજિલ સુધી પહોંચવું છે, પછી હું સોએ સો ટકા મારા જીવનને એન્જોય કરીશ, મારા જીવનને માણીશ, એવી ઘણી બધી વિચારધારા સાથે પોતાનું જીવન વ્યતીત કરતો હતો અને મોટામાં મોટી ખુશીને પ્રાપ્ત કરવા માટેના પ્રયત્નો પણ કરતો હતો. એક દિવસ તેના ઘરના દરવાજે નાની ખુશી આવીને ઊભી રહે છે અને દરવાજો ખખડાવે છે. પેલો વ્યક્તિ છે દરવાજો થોડોક ખોલે છે અને એની તિરાડમાંથી જોવે છે તો નાની ખુશી ઊભી હોય છે. એ વ્યક્તિ ધડક દેરનો દરવાજો બંધ કરી દે છે. એમ કહે છે કે આવી નાની નાની ખુશીઓ માટે મારી પાસે સમય નથી. બીજા દિવસે એવું જ બને છે, નાની ખુશી ફરી એના દરવાજે, એના આંગણા આવે છે. પરંતુ પેલો વ્યક્તિ કે જે મોટી ખુશીની રાહ જોઈને બેઠો હતો એ સમજી જાય છે કે આજે પણ નક્કી નાની ખુશી જ આવી હશે, એટલે એ દરવાજો ખોલતો જ નથી. આવું ઘણા બધા સમય સુધી બને છે અને જે નાની ખુશી હતી એ ધીમે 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 મોટી થવા લાગે છે. આ જે વ્યક્તિ હતો એ મોટી ખુશીની શોધમાં વધુમાં વધુ મહેનત કરતો, પરંતુ નાની ખુશી એટલી બધી મોટી થતી જતી હતી કે પેલી વ્યક્તિ જેટલી મહેનત કરતો ને એટલી ઓછી પડતી. તેના પગ મોટી ખુશીને પહોંચવા સુધી આંબતા ન હતા.
એક દિવસ એ વ્યક્તિ થાકીને સૂઈ ગયો હોય છે, ત્યારે તેના સપનામાં મોટી ખુશી આવે છે. ત્યારે પેલો વ્યક્તિ એમ કહે છે કે તું આજે છેક આવી, હવે મારો સમય જતો રહ્યો, મારી ઉંમર જતી રહી, ત્યારે જ તું છેક આવી. મેં તો તારી કેટલી બધી રાહ જોઈ, ત્યારે તું ન આવી અને હવે અચાનકથી આમ આવી. ત્યારે મોટી ખુશીએ ખરેખર ખૂબ સરસ જવાબ આપ્યો, હું તો તમારા ઘરે તમારા આંગણે નાની ખુશી સ્વરૂપે રોજ આવતી હતી, પરંતુ તે એ જ વ્યક્તિ છો ને તમે કે જે મને રોજ ધિક્કારતા, મારી અવગણના કરતા, મને જાકારો આપતા. મિત્રો, પછી એ વ્યક્તિ ભીતમાં પોતાનું માથું પછાડે છે કે ખુશી રોકાઈ જા, રોકાઈ જા, રોકાઈ જા. પરંતુ પછી અફસોસ કરવાનો શું ફાયદો હતો? મિત્રો, આપણા જીવનમાં પણ આવી ઘણી બધી નાની નાની ખુશીઓ આવતી હોય છે, નાની નાની હાસ્યની પળો આવતી હોય છે, હળવાશની પળો આવતી હોય છે. આ દરેક પળોને આવકારજો. જરૂર છે માત્ર તેને ઓળખવાની. આવી ઘણી બધી નાની ખુશીઓ આપણા જીવનમાં આવતી જ હોય છે, આપણને અવાજ આપતી જ હોય છે. જરૂરથી એ આવતી હોય ને ત્યાંને કાન માંડીને સાંભળજો, તમારો બધો જ થાક ઉતરી જશે. Thank you so much.